કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. લેવા પટેલના મેડિકલ કેમ્પમાં દર્દીઓએ સંખ્યાનો ઇતિહાસ રચ્યો છે. ટીમ લેવા પટેલ સમાજે આયોજનની શક્તિ દેખાડી. આરોગ્ય ક્ષેત્રે 10,209 દર્દીની તપાસ કરવામાં આવી હતી. ગત એપ્રિલમાં માદરે વતન કેમ્પના ગરીબ જરૂરતમંદ દર્દીઓની સેવા કરવા પાંચ મેડિકલ કેમ્પનો હસમુખભાઈ ભુડિયા પરિવારનો અધૂરો રહેલ નિર્ધાર રવિવારે 10,000થી વધુ દર્દીઓની સેવા કરી પરિપૂર્ણ થયો હતો. કચ્છી leva patel samaj આ આરોગ્ય ગંગાનો ભગીરથ બની મેદાને ઉતરતા કચ્છ જિલ્લાની કેમ્પ સંસ્કૃતિના ઇતિહાસમાં એક દિવસીય કેમ્પની સૌથી વધુ સંખ્યા ઉમટી પડી હતી. સમાજની આયોજન શક્તિના પરચાએ સેવા કેમ્પ કેમ કરાય તે શીખવાડી દીધું હતું. વહેલી સવારથી સરદાર પટેલ વિદ્યા સંકુલ દર્દીઓથી ઉભરાઈ ગયું હતું. ત્રણેય માર્ગો કેમ્પ તરફ વહેતા થતા leva patel samaj ઉપર કચ્છની જનતાએ આરોગ્ય સેવાનો કેટલો ભરોસો છે તેના દર્શન થયા. આ છેક ધોળાવીરાથી લખપતના અંતરિયાળ ગામો, કંઠી પરથી લઈ કુરન સુધીની પટ્ટી, આહિરાતથી માકપટ દરેક વિસ્તારના દર્દીઓ ઉમટી પડતા લેવા પટેલ સમાજનું 16 એકરનું સંકુલ સાંકડું થઈ ગયું. દર્દી સાથે સગા સંબંધી આવતા 20,000 જેટલા લોકોએ ભોજન પ્રસાદનો લાભો લીધો હતો.
મારું નામ હિરાણી અમૃત કાનજી. હું નારણપર નીચલોવાસથી આવું છું અને 18 કિલોમીટર દૂર છે. અહીંયા ભુજની અંદર કેમ્પ રાખેલો છે, ત્યાં સારવાર માટે આવ્યા છીએ. મારા પપ્પાને હૃદયની, હાડકાની તકલીફ હતી, તો એને પપ્પાને લઈને આવી છું કે સારવારની અંદર અહીંયા પેશન્ટને તે બરોબર રીતના તકલીફ ના પડે એટલા માટે બેન્ચીસ પણ રાખેલી છે, બેસવા માટેની ખુરશી પણ રાખેલી છે અને સારી રીતે બધાને આવકાર આપવામાં આવ્યો છે. આ કેમ્પથી એ ફાયદો થશે કે ગરીબ આ પરિસ્થિતિ એટલી નથી, તો પછી આના માટે તે પૈસા ઘણા બધા લાગે, એના અહીંયા ફ્રીમાં થઈ શકશે, એટલા માટે સારવાર ફ્રી ને સારી થઈ શકશે. સુવિધા વડીલો માટે ખુરશીની વ્યવસ્થા રાખેલી છે ને અહીંયા બધા કર્મચારી આ સેવા કરવા માટેના જે સ્ટાફ છે એ બધી પૂછા કરે છે, જગ્યા બતાવે છે કે આ વિભાગમાં જવાનું, એ બધી સુવિધા સારી કરેલી છે. લોકોને તકલીફ ના પડે એના માટે લાઇનસર બેસવાની બધી સુવિધા સારી રાખેલી છે.
પ્રોફેશનલ અદાથી ગોઠવાયેલા વ્યવસાયમાં સામિયાણામાં રજિસ્ટ્રેશન વિભાગ, ટેબલ, તાલીમ સ્ટાફ, એક પાના લખવા સાથે ત્રણ નકલ સાથે થઈ જાય તેવી કાર્બન કોપીની નવતર સિસ્ટમે કમાલ કરી નાખી હતી. બીજી બાજુ 125 જેટલા તબીબો આરડી વરસાણી કુમાર વિદ્યાલયની બિલ્ડિંગમાં 30 જેટલા વિભાગોમાં દર્દીઓની તપાસ કરી હતી. વહેલી સવારે 7:30થી સાંજે 4:30 સુધી તબીબોએ કામ કર્યું હતું. કેમ્પમાં 145 જેટલા સ્વયંસેવકોએ લેવા પટેલ, કે કે પટેલ હોસ્પિટલના સ્ટાફે સંકુલ છાત્ર છાત્રાઓ અને ખાસ નર્સિંગ કોલેજની તાલીમાર્થીઓ મોરચો સંભાળ્યો હતો.
મારું નામ વેકરિયા જયંતિલાલ મંજી, ગામ વાડાસરથી હું આવી રહ્યો છું અને હું અહીંયા હેલ્પ માટે જ આજે આવ્યો હતો. હું કોઈ સ્વયંસેવક નથી, પણ એમ જ સહેજે મનથી એવું થયું કે હાલો કોઈક દર્દીને હેલ્પ કરશું ત્યાં કને, એ માટે આવ્યો હતો. અને આ ભુજ કચ્છી leva patel samaj દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, નિઃશુલ્ક કરેલું છે. એના માટે આજે કેમ્પની તપાસણી કરવામાં આવશે. ત્યાર પછી જેવા જેવા દર્દીઓ હશે એને ટાઈમ ટેબલ આપી અને એમને ત્યાં હોસ્પિટલ બોલાવશે અને ફ્રી ઓફમાં એમનું ટ્રાન્સપ્લાન્ટ કે મોટા ઓપરેશન જેવી જે પણ દર્દીઓ હશે એને ફ્રી ખર્ચમાં આ leva patel samaj દ્વારા, એના મુખ્ય દાતા છે હસુભાઈ, એના ખર્ચે આ બધું થઈ રહ્યું છે અને બહુ સાથ સરકાર મળી રહ્યો છે અને કચ્છની પ્રજા નિરોગી રહે એના માટે આ બધું એક આયોજન કરવામાં આવ્યું છે.
કેમ્પમાં બ્રેસ્ટ કેન્સરના નિદાન માટે મેમોગ્રાફી સ્ક્રીનિંગ કરાઈ, જેમાં 521 મહિલાઓને વધુ તપાસ માટે તારવાઈ હતી. 1850 જેટલા દર્દીઓને સોનોગ્રાફી માટે અલગ તારવાયા હતા, જ્યારે 1500ને એમઆરઆઈ, 120 સોનોગ્રાફી, 300 ઘૂંટણ બદલવા, 521 મેમોગ્રાફી, 1300 સીટી સ્કેન, 300 ડોપલર બાયપાસ માટે 30 દર્દી નક્કી કરાયા હતા. દર્દીઓ સાથે વાત કરી તો એક જવાબ મળ્યો, વિશ્વાસ. leva patel samaj પાસે હાલ જિલ્લાની સૌથી મોટી બે હોસ્પિટલો છે અને વર્તમાન ટીમ અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયાના નેતૃત્વમાં દાતાઓના ઉદાર હૃદય સેવા માધ્યમ બની રહી છે. દાતા કેશવલાલ પ્રેમજી બુડિયા, કાનજીભાઈ બુડિયા પરિવારની લાગણી સમાજે ફળીભૂત કરી હતી. દર્દીઓનો સમાજ પ્રત્યેનો વિશ્વાસ પ્રત્યક્ષ દેખાયો હતો. ઉપાધ્યક્ષ કેશરાભાઈએ કહ્યું કે સમાજની તાકાત દર્દીઓનો વિશ્વાસ છે. વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે ગામે ગામ પ્રાથમિક શાળા, મોટા ગામોમાં પીએચસી સેન્ટરનું મજબૂત માળખું ધરાવતા તંત્રએ જિલ્લા વિકાસ અધિકારીના સહયોગથી સૂચનાઓ પ્રસારિત કરી હતી. જ્યારે બંને હોસ્પિટલના સ્ટાફે કચ્છના 2000 ગામોમાં 1 લાખ પેમ્પલેટ વિતરિત કર્યા હતા. તેમાં નિશાળનો શિક્ષકોએ પણ સહયોગ આપ્યો. સેવાની વાત ઘર ઘર પહોંચી અને એક નવો ઇતિહાસ રચાઈ ગયો હતો. તો જિલ્લા આરોગ્ય અધિકારી ફૂલમાલીનું વહીવટી સહયોગ માટે સન્માન કરાયું હતું. હસમુખભાઈનું સેવા સ્વપ્ન સાકાર કરતા હજારો દર્દીઓને સંબોધન કરતા તેમણે કહ્યું કે એક પણ દર્દી સેવા લીધા વગર પરત ન જાય તેનું કાર્યકરો ખ્યાલ રાખજો. સમય ઘટે તો ટોકન આપજો, પણ દુખી દ્વારેથી પાછો ન જવો જોઈએ. તેણે ઉદાર હૃદય મોટા ખર્ચવાળી સર્જરીઓ પણ કરાવી દેવાની લાગણી વ્યક્ત કરતા સેવાનો જયઘોષ ગુંજ્યો હતો. તેમણે ટ્રસ્ટના અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયાના નેતૃત્વને બિરદાવ્યું હતું. આ પ્રારંભે વેલજીભાઈ પિંડોરિયાએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત આગેવાનો દાતા હસમુખભાઈ ભુડિયા, સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, શશિકાંતભાઈ વેકરિયા, કેજે જેસાણી બળદિયા, પરબત ભીમજી સિયાણી કંપાલા, કલ્યાણભાઈ રવજી વેકરિયા, લક્ષ્મણભાઈ બંટોક, RS Hirani, Pritiben Ramesh, Naranbhai Mepani, Ishwar Punjani, Gilesh Bhudiya, Hitesh Jesani, Devshibhai Halai, Dhanjibhai Bhanderi, Arjanbhai Pindoriya, Nanjibhai Kanji Pindoriya, Ravjibhai Gorasiya, Kanjibhai Rabadiya, પૂર્વ પ્રમુખ વેલજીભાઈ રામજી પિંડોરિયા, લાલજીભાઈ મેઘજી હિરાણી, રમેશ ભુડિયા, કિશોર હાલાઈ, ગોવિંદભાઈ પ્રેમજીભાઈ જેસાણી, મનીષ વરસાણી, મંજીભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મેડિકલ ટીમના ડૉક્ટર તૃપ્તિ સોથાલિયા, ડૉક્ટર સચિન મહેતા, અંકિત ટાંક, ડૉક્ટર અર્પિતા માણેક, ઉર્મી પટેલ, શૈલેષ પટેલિયા, અલ્પેશ ચૌહાણ, સાવન વાઘજીયાણી, અવનીશ હિરાણી, લેવા પટેલ ટીમના ડૉક્ટર પ્રભવ અંતાણી સહિતના ટ્રસ્ટીઓ સાથે રહી આયોજન વ્યવસ્થામાં સહયોગ આપ્યો હતો. તો ચોવીસીના કાર્યકરો ત્રણેય પાંખોએ ભોજન સહિતના કાર્યક્રમોમાં સહિયારી જહેમત ઉઠાવી હતી.